સો જ્યારે બાળક જન્મે તો સૌથી અગત્યના અમુકના કલાકો હોય છે, because બાળક એ વખતે બાળક માતાના ગર્ભમાંથી બહાર આવ્યું હોય છે અને માતાના ગર્ભની અંદર જે ટેમ્પરેચર છે એના સિવાય બહારનું વાતાવરણ ટોટલી અલગ હોય છે, એટલે બાળક એની સાથે એડજસ્ટ કરવાનો ટ્રાય કરતું હોય છે. સો આ સ્ટાર્ટિંગના જે અમુક કલાકો છે બહુ અગત્યના હોય છે. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે કે જ્યારે બાળક માતાના પેટની અંદર હોય છે ત્યારે બાળકને માતામાંથી ન્યુટ્રિશન મળતું હોય છે નાળ થ્રુ, પણ જેવું બાળક બહાર આવે ત્યારે એને ફીડિંગ પણ સ્ટાર્ટ કરવાનું હોય છે. તો આ સ્ટાર્ટિંગના એકાદ કલાકમાં સ્ટાર્ટ કરવાનું હોય છે. પ્લસ સાથે સાથે બાળક જ્યારે માના પેટની અંદર હોય ત્યારે એમ્નિયોટિક ફ્લુઇડ એટલે પાણીથી કવર થયેલું હોય છે અને પ્રોટેક્ટેડ હોય છે, પણ બહાર જેવું આવ્યું ત્યારે આ બહારનું વાતાવરણ એક્સપોઝ થતું હોય છે, બહારનું ટેમ્પરેચર એક્સપોઝ થતું હોય છે. તો આ વસ્તુનું પ્રોટેક્શન કરવું પણ જરૂરી હોય છે કે જેથી બાળકને ઠંડુ ના પડી જાય અથવા તો બાળકને કોઈ લોહીના સર્ક્યુલેશનમાં પ્રોબ્લેમ ના આવે. આ બધા પ્રોબ્લેમ્સ ઇનિશિયલ અવર્સમાં ધ્યાન રાખવામાં આવતા હોય છે.
બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે શરૂઆતમાં બાળકને માતાની સાથે ત્વચાથી ત્વચા સંપર્ક કરવામાં આવે છે, જે ઘણું જ મહત્વનું છે. એની પાછળનું કારણ શું?
જેવું બાળક જન્મે ત્યારે માતાથી બાળકને કોન્ટેક્ટમાં રાખવામાં આવે, એના બહુ મહત્ત્વના ફાયદાઓ છે. એક ફાયદો છે કે એનાથી એક માધરનું અને બેબીનું બોન્ડિંગ વધે છે. બીજી વસ્તુ છે, એની કારણે મધરમાં અંતઃસ્રાવ વધવા લાગે છે, જેની કારણે બ્રેસ્ટ ફીડિંગ સ્ટાર્ટ થવા લાગે છે. અને ત્રીજી અગત્યની થિયરી છે એની પાછળ કે બાળકની અંદર એની કારણે માતામાં રહેલા અંતઃસ્રાવોથી બાળકમાં ફેરોમોન્સ રિલીઝ થતા હોય છે, જેની કારણે બાળકના બ્રેન ડેવલપમેન્ટમાં ફાયદો થતો હોય છે. સો આ મહત્ત્વના કારણોસર બાળકને મધરના કોન્ટેક્ટમાં આપવામાં આવે છે. અને બીજી અગત્યની વસ્તુ, એનાથી બાળકનું ટેમ્પરેચર મેન્ટેનન્સ પણ સારું રહેતું હોય છે. સો આ કારણોસર બેબીને ત્વચાથી ત્વચા કોન્ટેક્ટમાં આપવામાં આવે છે.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.